તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે ત્યારે ભાજપના પૂર્વ સાંસદ મહેશગીરી બાપુએ રાણપુરમાં મતદાન કર્યું. ગિરનાર પર્વત પરના કમંડળ કુંડના મહંત છે મહેશગીરી બાપુ. મહેશગીરી બાપુએ લોકોને મતદાન કરવા માટે અપીલ કરી છે અને મહેશગીરી બાપુએ કહ્યું છે કે મેં મારો રાષ્ટ્રધર્મ નિભાવ્યો છે, આપનો એક મત પાકિસ્તાન જેવા દેશને આંખ બતાવી શકશે, વિકાસ કરી શકે તેવા ઉમેદવારને મત આપો તેવું પણ કહ્યું છે મહેશગીરી બાપુએ.
પોતાનું મતદાન હું કરી આવ્યો છું અને હું વિસ્તારના બધા જ મતદારોને અપીલ કરું છું કે ઘરમાંથી જો ન નીકળ્યા હો મતદાન આપવા માટે તો તરત જ નીકળો, આ મતનો અધિકારનો ઉપયોગ કરો. મેં મારો રાષ્ટ્રધર્મ બજાવ્યો છે, આપ સૌએ પણ બજાવવો જ જોઈએ. ઘરમાંથી બહાર નીકળીને મત આપો, જેનાથી આપણા વિસ્તારના કામ થઈ શકે, સત્તામાં અવાજ ઉપાડીને અને ઊભા રહીને કામ કરાવી શકે એવા વ્યક્તિત્વને મત આપવો બહુ જરૂરી છે, જેથી વિસ્તારનો વિકાસ જે અટકેલો છે 20 વર્ષથી એ હવે થઈ શકે.